રાજકોટ રૈયા વિસ્તારના સર્વે નંબર 156માં ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. દબાણ ધારકોને તંત્ર દ્વારા સાંભળવામાં પણ આવ્યા હતા. દબાણ ધારકો જમીનના માલિકીના દસ્તાવેજોના પુરાવા રજૂ કરી શક્યા ન હતા. દબાણ ધારકોએ વેરો અને લાઇટ બિલ રજૂ કર્યા હતા. અંદાજિત 5000 વાર જગ્યા અને 45 કરોડની સરકારી જમીનનું ડિમોલેશન કરવામાં આવ્યું. કોમર્શિયલ તમામ દબાણો દૂર કરવામાં આવ્યા. રહેણાંક વિસ્તારના થોડા દિવસ બાદ દૂર કરવામાં આવશે. રાજકોટ રૈયા વિસ્તારના સર્વે નંબર 156માં ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. દબાણ ધારકોને તંત્ર દ્વારા સાંભળવામાં પણ આવ્યા હતા. દબાણ ધારકો જમીનના માલિકીના દસ્તાવેજોના પુરાવા રજૂ કરી શક્યા ન હતા. દબાણ ધારકોએ વેરો અને લાઇટ બિલ રજૂ કર્યા હતા. અંદાજિત 5000 વાર જગ્યા અને 45 કરોડની સરકારી જમીનનું ડિમોલેશન કરવામાં આવ્યું. કોમર્શિયલ તમામ દબાણો દૂર કરવામાં આવ્યા. રહેણાંક વિસ્તારના થોડા દિવસ બાદ દૂર કરવામાં આવશે.